વડોદરા બોટ દુર્ઘટના બાદ પણ પ્રશાસન અને સરકારી વિભાગો કોઈ પણ પ્રકારનો બોધપાઠ લેવા માંગતા નથી. વડોદરામાં બોટમાં ક્ષમતા કરતા વધુ સવારીથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો 14 લોકોના જીવ ગયા, છતાંય આ પ્રકારની જોખમી મુસાફરી અથવા સવારીનો દોર હજુ પણ યથાવત છે. દ્રશ્યો આપ જોશો, આ પંચમહાલના હાલોલની સરકારી શાળાના દ્રશ્યો છે. વાયરલ થયેલા એક વિડીયોમાં હાલોલની સરકારી મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓને ખુલ્લા ડાલામાં ભરી ભરીને લઈ જવાતા હોય એવું જોવા મળી રહ્યું છે. હાલોલથી ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર લઈ જવા ખાનગી પિકઅપ ડાલામાં 30-30 વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરવામાં આવી રહ્યા છે.
આજે વિડીયો સામે આવ્યો છે, શું હકીકત છે? હવે શાળાની બેદરકારી સામે આવી છે, શાળા સંચાલક સામે શું પગલાં ભરવામાં આવશે?
મોડલ સ્કૂલ હાલોલ સરકારી શાળા દ્વારા જે ખેલ મહાકુંભની અંદર બાળકોને ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લાવવા માટે નીકળેલા હતા. આ દરમિયાન વાહન બગડવાના કારણે તેઓએ અન્ય સાધનનો ઉપયોગ કરેલો છે એવું એમના આચાર્ય સાથે ટેલિફોનિક વાતચીતમાં પૂછતા ધ્યાને આવેલું છે. આ બાબતે વિગતો મંગાવી અને ચકાસણી કરીશું અને નિર્ણય લઈશું.
આવી શાળાઓ સામે શું પગલાં ભરવામાં આવશે અને આ પ્રકારની જે બેદરકારી ફરી સામે ના આવે અને આ રીતે બાળકોને જોખમી મુસાફરી કરવામાં ના આવે તે માટે શું પગલાં ભરવામાં
આપણે અવારનવાર શૈક્ષણિક પ્રવાસ માટે પણ આ બાબતે સૂચનાઓ આપેલી છે. સરકારની જે ગાઈડલાઇન છે, પરિપત્ર છે, એ સર્ક્યુલેટ કરીને દરેક શાળાઓને પહોંચતો કરવામાં આવેલો છે. એટલે આ બાબતો ફરી આજે આપણે એમને ધ્યાને મૂકીશું અને ફરી આવી ઘટના ન બને એ માટે પણ એમને તકેદારી રાખવા માટે અલગથી સૂચના આપીશું.
આવશે? હા, કેટલા બાળકોને અહીંયા હાલોલથી ગોધરા લાવવામાં આવે?
આપણને જે પ્રાથમિક માહિતી મળી છે એ મુજબ 20 બાળકો હતા.
બની રહ્યું છે ત્યારે શિક્ષણ વિભાગને ABP અસ્મિતાના સવાલ, આ જોખમી સવારી માટે જવાબદાર કોણ? તપાસનું તરકટ બંધ કરી વિભાગ ક્યારે કરશે કાર્યવાહી? ગેરકાયદે મુસાફરી કરાવવાનો નિર્ણય કોનો હતો? ડીઓ કેમ નથી રાખતા ગંભીર બાબતો પર નજર? જાહેરમાં ગેરકાયદે મુસાફરી શું કરે છે આરટીઓ અને પોલીસ? અકસ્માત થશે, જીવ જશે તો જવાબદાર કોણ? શું શિક્ષણ વિભાગને આવી ગેરકાયદે ગતિવિધિ ધ્યાનમાં નથી આવતી? વિદ્યા સમીક્ષા કેન્દ્રની બહાર શું ચાલી રહ્યું છે તેની પણ સમીક્ષા જરૂરી છે. તો ઘેટા બકરાની જેમ 30-30 વિદ્યાર્થીઓને ડાલામાં ભરવામાં આવે છે અને મુસાફરી કરાવવામાં આવે છે. જો કોઈ અકસ્માત સર્જાય, જો આ વિદ્યાર્થીઓને કોઈ હાનિ પહોંચે તો એને લઈ અને જવાબદાર કોણ? એ સૌથી મોટો સવાલ છે. આવા અનેકો પહેલા પણ કિસ્સા બની ચૂક્યા છે. અવારનવાર ABP Asmita પણ અવાજ ઉઠાવતું આવ્યું છે, તેમ છતાં આવી બેદરકારી. હજુ તો વડોદરા બોટ દુર્ઘટના કાંડ ભૂલાયો નથી, પરિવારના આંસુ સુકાયા નથી અને ત્યાં ફરી એક વખત આ પ્રમાણેની ઘટના બને તો કોણ જવાબદાર? ડીઓ આખરે કેમ આવી ગંભીર બાબતો પર નજર નથી રાખતા એ સૌથી મોટો પ્રશ્ન છે. અને શું આ સરકારી શાળા પર કાર્યવાહી થશે કે કેમ આ વાયરલ વિડીયો થયા બાદ તે પણ જોવાનું રહેશે. જાહેરમાં ગેરકાયદે મુસાફરી થાય છે, અનેક નિયમોના ભંગ થાય છે. આમ તો સામાન્ય હેલ્મેટ ન પહેર્યું હોય કે કોઈ પણ નિયમ બ્રેક કર્યો હોય તો મોટા મોટા દંડ ફટકારવામાં આવે છે. અને શું આવા વિડીયો વાયરલ થાય ત્યારે આવા વિડીયો નથી દેખાતા? તંત્રના ધ્યાને આવા વિડીયો નથી આવતા? એ સૌથી મોટો પ્રશ્ન છે. તો આ જોખમી સવારી માટે આખરે જવાબદાર કોણ? ખુલ્લા પિકઅપ ડાલામાં વિદ્યાર્થીઓની આ જોખમી મુસાફરી, સ્પોર્ટ્સ એક્ટિવિટી હાલોલથી ગોધરાની આ જોખમી મુસાફરી, ખાનગી પિકઅપ ડાલામાં 30 વિદ્યાર્થીઓની આ જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ બન્યો છે. અને હવે કોઈ કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ, જેના કારણે ભવિષ્યમાં આ પ્રમાણેની ઘટના ન બને અને ભવિષ્યમાં કોઈ પણ શાળાઓ આ પ્રમાણે કરવાનું વિચારતી હોય તો અટકે. અલગ અલગ દ્રશ્યો મોરબી અને છોટાઉદેપુરના છે. મોરબીમાં પણ આ જ પ્રમાણે ઘેટા બકરાની જેમ સ્કૂલ વાનમાં બાળકોને ઠસી ઠસીને એકબીજાના ખોળામાં બેસાડવામાં આવ્યા હતા અને બીજી તરફ આગળ રિક્ષામાં જોયા છો, પાછળ લટકીને 4 વિદ્યાર્થીઓ બેઠેલા નજરે પડ્યા હતા. આ વિડીયો પણ સામે આવ્યો હતો અને ત્યારે પણ ABP અસ્મિતાએ સવાલ ઉઠાવ્યો હતો. બીજી તરફ છોટાઉદેપુરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં સ્કૂલનું આ વાહન હતું જે બગડ્યું હતું અને નાના નાના બાળકો પાસે વાહન ચાલકે, ડ્રાઈવરે ધક્કા મરાવ્યા હતા. આ વિડીયો પણ સામે આવ્યો હતો અને ભૂલકાઓ પાસે આ પ્રમાણે કામ કરાવવામાં આવ્યું હતું. અવારનવાર આ પ્રમાણેના કિસ્સા સામે આવે છે, અવારનવાર, તેમ છતાં કોઈ એવા કડક પગલાં નથી ભરવામાં આવતા જેના કારણે ઉદાહરણ બેસે. તો આજનો વિડીયો જે વાયરલ બન્યો છે, ખુલ્લા પિકઅપ ડાલામાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ બન્યો છે.